નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Sandesh ચેનલમાં. આ વિડીયોમાં આપણે આજના તાજા અને મુખ્ય સમાચાર વિશે વાત કરીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. સોનું ઓલ ટાઈમ હાઈ, ચાંદી સસ્તી થઈ. આજે સોનું તેની ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટચ કરી. આઈબીજે અનુસાર ચોવીસ કેરેટ સોનાના દસ ગ્રામનો ભાવ છસો અઢાર રૂપિયા વધીને બ્યાસી હજાર સાતસો ચાર રૂપિયા થયો છે, જ્યારે પહેલાં તે બ્યાસી હજાર છ્યાસી રૂપિયા હતો. તે જ સમયે ચાંદીના ભાવમાં ઘટાડો થયો અને તે બસો વીસ રૂપિયા સસ્તી થઈને ત્રાણું હજાર ત્રણસો તેર રૂપિયા પ્રતિ કિલો થઈ ગઈ, જ્યારે પહેલાં તે ત્રાણું હજાર પાંચસો તેત્રીસ રૂપિયા હતી. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. અમદાવાદીઓ પાણી ભરી રાખજો. અમદાવાદમાં આગામી બે દિવસ પાણીનો કાપ રહી શકે તેવા સમાચાર સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યા છે, જેમાં કોતરપુર વોટર વર્ક્સમાં પાઇપલાઇનનું લીકેજ રિપેરિંગ કામ શરૂ થશે, જેની અસર ચાંદખેડા, રાણીપ અને હાસોલ વિસ્તારમાં થશે, જેથી તે વિસ્તારના લોકોએ પહેલેથી જ પાણીનો સંગ્રહ કરી રાખવા અપીલ કરવામાં આવી છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. અમદાવાદીઓને એએમસી ઘર દીઠ બે કાપડની થેલી આપશે. પર્યાવરણની જાળવણીને ધ્યાનમાં રાખી સિંગલ યુઝ પ્લાસ્ટિક તેમજ એકસો વીસ માઇક્રોનથી ઓછી જાડાઈ ધરાવતા પ્લાસ્ટિક પર પ્રતિબંધ મૂક્યો છે. પ્લાસ્ટિકની થેલીઓનો ઉપયોગ ન કરે તેના માટે જનજાગૃતિ લાવવા કોર્પોરેશન દ્વારા અમદાવાદના નાગરિકોને ઘર દીઠ બે કાપડની થેલી આપવા અંગેનો નિર્ણય લેવામાં આવ્યો છે. પ્રતિ થેલી દીઠ રૂપિયા પાંત્રીસથી સાડત્રીસના ભાવે તેત્રીસ લાખ કાપડની થેલીઓ ખરીદવા માટે અગિયાર પોઈન્ટ એક્યાસી કરોડનો ખર્ચ થશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. તીર્થ ક્ષેત્રમાં રોડ રસ્તાના કામ માટે સીએમએ મંજૂર કર્યા બાવન કરોડ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સુપ્રસિદ્ધ જૈન તીર્થ પાલીતાણાને જોડતા આઠસો મીટર લંબાઈના માર્ગોના નવીનીકરણ તથા પુલોના નવા કામો માટે રૂપિયા એકાવન પોઈન્ટ સત્તાવન કરોડ મંજૂર કર્યા છે. મુખ્યમંત્રીએ તાજેતરમાં રાજ્યના ચુમ્માલીસ પ્રવાસન સ્થળોને જોડતા માર્ગોની સુધારણા અને કનેક્ટિવિટી સુદૃઢ બનાવવા વિવિધ કામો માટે કુલ રૂપિયા બે હજાર બસો ઓગણસિત્તેર કરોડ ફાળવ્યા છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. ગુજરાતમાં ફરી માવઠાના એંધાણ. ગુજરાતવાસીઓએ જાન્યુઆરી મહિનો ઠંડી અને ગરમીનો અનુભવ કર્યો છે. ત્યારબાદ હવે ફેબ્રુઆરી માસમાં પણ ગુજરાતી વાસીઓને ગરમીનું પ્રમાણ વધુ અનુભવાઈ શકે છે. તે સાથે જ સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં છૂટાછવાયા હળવા વરસાદને કારણે માવઠાની પણ સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. મહાકુંભમાં ભાગદોડ, મોટો ખુલાસો. મહાકુંભમાં મૌની અમાવસ્યા પર થયેલી ભાગદોડમાં એક નવો એંગલ સામે આવ્યો છે. અકસ્માતની તપાસ કરી રહેલી એસટીએફ અને એઆઈ કેમેરા દ્વારા સોથી વધુ શંકાસ્પદોની ઓળખ કરી છે. કહેવામાં આવી રહ્યું છે કે આ લોકો અચાનક ભીડમાં ઘૂસી ગયા અને નાસભાગ મચી ગઈ. ઘણા લોકોએ ભાગદોડ પાછળ કાવતરું હોવાની શંકા વ્યક્ત કરી છે. સરકારી આંકડા અનુસાર આ ભાગદોડમાં ત્રીસ લોકોના મોત થયા છે, જ્યારે વિપક્ષ અનેક લોકોના મોતની જાણ કરી રહ્યું છે.
ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. પીએમ મોદી આજે અભિભાષણ પર જવાબ આપશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે સંસદમાં રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુના સંબોધનનો જવાબ આપશે. પીએમ મોદી સાંજે પાંચ વાગે જવાબ આપશે. સોમવારે ભાષણ પર ચર્ચા દરમિયાન રાહુલ ગાંધીએ એનડીએ સરકાર પર પ્રહારો કર્યા હતા અને કહ્યું હતું કે મેક ઇન ઇન્ડિયા નિષ્ફળ ગયું છે. દેશમાં ઉત્પાદન સાઠ વર્ષમાં સૌથી નીચા સ્તરે પહોંચી ગયું છે. ખડગેએ કહ્યું કે મહાકુંભમાં હજારો મૃત્યુ થયા છે, જેના કારણે ઘણો હોબાળો પણ થયો હતો. જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.